નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. ને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં account vibhag E ભાગ 2ના પ્રકરણ નંબર 2નું સોલ્યુશન આપણે આ વિડીયોમાં મિત્રો મેળવીશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઈક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ. ભાગ 2 ચેપ્ટર નંબર 2નો ઘસારો પહેલા નંબરનો દાખલો છે ને તે જોતા પહેલાં મિત્રો તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દેજો. માત્ર 150 રૂપિયામાં મિત્રો તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જશે. ઓકે, તો તમે કોલ કરીને મેળવી શકો છો, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, જોઈએ આગળ સોલ્યુશન શરૂ કરીએ. સુરેશ લિમિટેડ તારીખ 1/4/2022ના રોજ 63,600ની કિંમતનું યંત્ર ખરીદ્યું. યંત્ર ગોઠવવાનો ખર્ચ 1,000 થયો. જો યંત્રની ભંગાર કિંમત 8 વર્ષના અંદાજિત આયુષ્યને અંતે 14,600 અંદાજવામાં આવી હોય તો વાર્ષિક ઘસારાની રકમ અને વાર્ષિક ઘસારાનો દર શોધો. કંપનીનું હિસાબી વર્ષ 31મી માર્ચના રોજ પૂરું થાય છે. પ્રથમ 3 વર્ષનું યંત્ર ખાતું તૈયાર કરો અને કંપનીના સરખા હપ્તાની પદ્ધતિએ ઘસારો ગણે છે. હવે લાઇન ટુ લાઇન સમજતા જઈશું. સુરેશ લિમિટેડ 1/4/22ના રોજ 63,600નું કિંમતનું યંત્ર ખરીદ્યું, બરાબર? તો આ ખરીદ્યું પહેલાં તો 63,000નું, 1,000 ગોઠવવાનો ખર્ચ એટલે 63,600 પ્લસ 1,000, 64,600 થયા સી, એટલે આપણી પડતર કિંમત. હવે આપણે શું કરવાનું છે? એની ભંગાર કિંમત 8 વર્ષના અંદાજે આયુષ્યને અંતે 14,600 છે, બરાબર? તો વાર્ષિક ઘસારો ગણવાનો આપણે. તે વાર્ષિક ઘસારો તમે ક્યારે ગણી શકો? ડી બરાબર C minus S upon N, બરાબર? 64,600 માઇનસ 14,600 એટલે 8માં અપોન 8 એટલે 6250 આવે ઘસારો દર વર્ષે. સીધી પદ્ધતિ, સરખા હપ્તા પદ્ધતિ એટલે સીધી લીટી કહો તમે. હવે આર બરાબર ડી અપોન સી ગુણ્યા 100 એટલે 6250 ભાગ્યા 64,600 ગુણ્યા 100 એટલે 9.67% દર મહિને, દર વર્ષે ઘસારો 9.67%નો.
હવે આનું યંત્ર ખાતું, તો ઘસારો થયો તો 1/4/22ના રોકડ ખાતે 1000, ઉધાર બાજુ બેંક ખાતે 63,600, એટલે 64,600 થયા. ત્યારબાદ બીજી બાજુ 31/3/23ના રોજ ઘસારા પડ્યો 31/3માં 2023માં 62,650નો. તો હવે આમાંથી આમાં રકમ બાદ કરવાની એટલે 58,350 વધશે. બાકી આગળ લઈ દેવાની 58,300 શરૂની બાકી, અને એનો ઘસારો પાછો ગણવાનો એના વર્ષના અંતે. તો 6250 માઇનસ કરો, પાછા જે આવે પાછી 2024માં લાવી દો, પાછું ગણો, પાછું માઇનસ કરો 6250, પાછું લગાવી દો, કેટલી બાકી આવશે એ લગાવતું જવાનું. બસ બીજું કંઈ જ નથી આમાં, એકદમ સિમ્પલ છે. જો 1/4/2022ના રોજ રોકડ ખાતે 1000 અને બેંક ખાતે 63,600, એટલે 64,600 આવ્યા. ઘસારા તમે ગણો 31/3/23ના રોજ એક વર્ષ પૂરું થયું, ઘસારા ગણતા વખતે 6250નું થઈ ગયું. તો આખરની બાકી કેટલી થઈ તમારી? 58,350 થઈ ગઈ. હવે જે બાકી હતી એ તમે આગળ લાયા, 1/4/2023 શરૂની બાકી થઈ. હવે આખરની બાકી બીજા વર્ષે શરૂની બાકી થઈ જશે. ઓકે, 1/4/23 એક દિવસ પછી 58,350માં તમે એ આખું વર્ષ વાપર્યું, એટલે કે 31/3/2024ના રોજ એક વર્ષ અને પૂરું થવા આવ્યું. તો મને ઘસારા ખાતે તમે લખશો 6250, એટલે ઘસારો ગણશો એનો. તો પછી આખરની બાકી નીકળશે 58,350માંથી 6250 માઇનસ કરશો એટલે આખરની બાકી તમારી નીકળશે 5,000, સોરી 52,100. 52,100 આખરની બાકી હતી. હવે એક બીજા દિવસે એટલે કે નેક્સ્ટ યર 9 વર્ષ છે તો એના અંદર શરૂની બાકી લખાઈ દો 5200. ઓકે, એટલે કે 52,100. એમાં ઘસારો ગણો 3250નો, પછી એમાં 45,850 આખરની બાકી આવશે. આવી રીતે ગણતું રહેવાનું. ઓકે, ત્યારબાદ એ આપણને પ્રથમ 3 વર્ષ પૂછેલું તો ખાલી આપણે 3 વર્ષ કીધું, 8 વર્ષનું કીધું તો 8 વર્ષ ગણવાનું. ઓકે, આ સેમ ટુ સેમ લગાવતું લગાવતું જવાનું, બીજું કંઈ છે એની અંદર. આગળ જોઈએ. અને તે જોતા પહેલાં મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દો. માત્ર 150માં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને મિત્રો મેળવી લેજો. ઓકે, આગળ જોઈએ, બીજા નંબરનું છે શર્મા લિમિટેડ, તારીખ 1/4/2022ના રોજ 67,000ની કિંમતનું એક યંત્ર ખરીદ્યું. આ યંત્રને ગોઠવવાનો ખર્ચ 3,000 થયો અને દર વર્ષે ઘટતી જતી બાકી પદ્ધતિ મુજબ 10% લેખે ઘસારો ગણવાનો છે. ઘસારાની રકમ શોધી તથા પ્રથમ 3 વર્ષનું યંત્ર ખાતું તૈયાર કરો. તો 1/4/2022માં 67,000 પ્લસ 3,000 એટલે 67 હતા અને ગોઠવવાનો ખર્ચ 3,000 થયો એટલે ટોટલ 70,000ની પડતર કિંમત થઈ ગઈ. 31/3/23ના રોજ 7,000 રૂપિયા 10%ના હિસાબે ઘસારો ગણીએ તો. હવે આમાં ઘટતી જતી બાકી પદ્ધતિ, ઓકે, તો એમાં જેટલું આવશે એના 10%, જેટલું આવશે એના 10% એવું ગણવાનું છે. તો 1/4/2023 10% ઘસારો ગણી દો એટલે 63, 70,000 હતા પહેલાં તો, પછી 7,000નો ઘસારો, પછી 63,000 હતા, પછી 6300નો ઘસારો, 56,700, 5,670નો ઘસારો, 5,830 આવી ગયો. હવે આપણે યંત્ર ખાતું તૈયાર કરી દો સિમ્પલી એકદમ. રોકડ ખાતે 3,000, બેંક ખાતે 67,000, ઓકે, 70,000. ઘસારો ગણો નેક્સ્ટ યરનો, એટલે એક વર્ષ આખું વાપર્યું અને 31/3/2023 આવ્યું. ઘસારો 7,000નો, આખરની બાકી 63,000, એ શરૂની બાકી બની જશે હવે બીજા જ દિવસે 1/4/2023ના રોજ. હવે 63,000 લખવાના અને પછી એક વર્ષ એટલે કે 31/3/2024ના ઘસારાને 6300, આખરની બાકી 56,700 અને એ શરૂની બાકી બનાવી દો બીજા વર્ષે, બીજા જ દિવસે, એટલે 2024 1/4/2024માં 56,700 અને હવે એક વર્ષ વાપરો એટલે 31/3/25ના રોજ ઘસારા 5,670, આખરની બાકી 51,030. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરના દાખલા તરફ આગળ વધીએ. ભાઈ, વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી. અને તમે જો મિત્રો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દો. માત્ર 150 રૂપિયામાં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. કે શરૂ કરીએ એના પછીનો પ્રશ્ન, ત્રીજા નંબરનો. બર્મા, શું કીધું છે? બર્મા કંપનીના ચોપડામાં તારીખ 1/4/24ના રોજ યંત્ર ખાતાની બાકી 60,000 છે. દર કંપની વર્ષે 10% લેખે ઘટતી જતી બાકી પદ્ધતિના રીતે ઘસારો ગણે છે અને તારીખ 1/10/24ના રોજ હા, એક યંત્ર તેની ચોપડે કિંમત 25% નુકસાન સાથે વેચી દેવામાં આવ્યું. તો ઉપરની વિગતો પરથી કંપનીના ચોપડે જરૂરી આમનોંધ અને યંત્ર ખાતું તૈયાર કરો. તો યંત્ર ખાતું ને આમનોંધ, તો કે 1/4 બાકી, 1/4/24ના રોજ બાકી 60,000, 10% ઘસારો એટલે 6,000. હા, 1/4/4 60,000, 1/10/24, 60,000 ગુણ્યા 10 ગુણ્યા 6 ગુણ્યા 12, તો કેટલા થશે? 3,000 થશે. ભાગ્યા માઇનસ કરશો 3,000 એનામાંથી, તો 60,000માંથી 3,000 ગયા એટલે 57,000. નુકસાન બેંક કેટલાનું? 1,400, 14,250. કેવી રીતે આવી ગયું? 25% નુકસાન, હા, એટલે 5,700નું 25%, 57,000 ગુણ્યા 25 ભાગ્યા 100, 14,250. ઓકે, 4,200, 42,750 વધશે નુકસાન કાઢતા. હવે યંત્ર ખાતુંની બનાવી દઈશું, તો કે 1/4/24 શરૂની બાકી 60,000, 1/10, 1/10/24 ઘસારા ખાતે 3,000 રૂપિયા, નફા નુકસાન ખાતે 14,250 અને બેંક ખાતે 42,750. આમ નોંધ, ઘસારા ખાતે ઉધાર 3,000, તે યંત્ર ખાતે જમા 3,000. નફા નુકસાન ખાતે ઉધાર 3,000, તે ઘસારા ખાતે જમા 3,000. નફા નુકસાન ખાતે ઉધાર 14,250, તે યંત્ર ખાતે જમા 14,250. ઓકે મિત્રો, હા, તમારો ત્રીજા નંબરનો દાખલો છે એ પણ શું થાય છે? કમ્પ્લીટ થાય છે. બેંક ખાતે ઉધાર પાછું હજુ આગળ છે આમનો, બેંક ખાતે ઉધાર 42,750 અને તે યંત્ર ખાતે જમા 42,750. સમજી ગયા? આગળ જોઈશું, ચોથા નંબરના દાખલા તરફ આગળ વધીએ. ભાઈ, ચેનલ પર તમે નવા આવ્યા હોય, જૂના હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવામાં રહી જ ગઈ હોય, હજુ સુધી કર્યું ના હોય તો ફટાફટ કંઈ પણ કરો, પણ મારે તો ઓલું બટન સબસ્ક્રાઈબ જોઈએ જોઈએ જોઈએ, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, અને મિત્રો, જો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન, એટલે કે જેટલા બી તમે વિડીયો જોઈ રહ્યા છો એ બધા જે વિડીયો તમે ઉપર પીડીએફ દેખાઈ રહી છે એ બધી તમને પીડીએફ મળી જાય તો એ પણ માત્ર 150માં. તો મેળવવા માટે મિત્રો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. માત્ર 150માં સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને મળી જવાની છે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, આગળ વધીએ. ચોથા નંબરનો આલ્ફા કંપનીએ તારીખ 1/4/2022ના રોજ 45,600ની કિંમતનું એક યંત્ર ચેકથી ખરીદ્યું, જેનો ગોઠવવાનો ખર્ચ 1,400 થયો અને એક યંત્રનું અંદાજિત આયુષ્ય 14 વર્ષનું છે, જ્યારે તેની ભંગાર કિંમત 5,000 આંકવામાં આવી છે. પેઢીનું હિસાબી વર્ષ 31મી માર્ચે પૂર્ણ થાય છે, તો સરખા હપ્તાની પદ્ધતિ પ્રમાણે ઘસારાની ગણતરી કરી પ્રથમ 3 વર્ષની આમ નોંધ લખો. તો પહેલાં તો શું કીધું છે આપણને? આ આલ્ફા કંપની 1/4/2022ના રોજ 45,600ની કિંમતનું એક યંત્ર ચેકથી ખરીદ્યું. ઓકે, જેની ગોઠવવાનો ખર્ચ થયો 1,400 રૂપિયા. તો 45,600 પ્લસ 400 એટલે 46, એટલે 47,000નું યંત્ર પડ્યું આપણે પડતર કિંમત. ઓકે, પછી એન બરોબર કેટલા આપણે 14 છે ને, 14 વર્ષનું કંઈ છે એવું કંઈ, 8 વર્ષનું અંદાજિત આયુષ્ય છે, 3 વર્ષનું યંત્ર પેઢી વર્ષ 31 માર્ચ. ઓકે, એન બરાબર 14, એસ બરાબર 5,000. હવે ક્યાંથી ખબર પડી આપણને એન બરાબર 14? જ હું શોધી રહ્યો છું. હા, અંદાજિત આયુષ્ય શું છે ભાઈ? 14 વર્ષનું છે, એટલે તમારું એસ તમને આપેલું છે, એટલે ભંગાર કિંમત 5,000. તમારે ડી શોધવો પડશે, કેટલા ઘસારો ગણવાનો છે આના સીધી લીટી પદ્ધતિ. આંકવામાં આવે તો તે પીડાનું વર્ષ થાય તો આ સરખા હપ્તા, સરખા હપ્તા. ઓકે, તો 47,000 માઇનસ 5,000 ભાગ્યા 14 કરો એટલે 3,000 આવશે. હવે એની દર વર્ષે ભંગાર કિંમત ઘસારો થશે આના પર દર વર્ષે. 1/4/2022 47,000નું હતું, 31/3/23ના રોજ 3,000નું થઈ ગયું. પાછું બીજા દિવસે 1/4 44,000નું હતું, પાછું 3,000 ઘસારો, પાછું 41,000 હતું, પાછું 3,000 ઘસારો. આવી રીતે દર વર્ષે ઘસારો લાગતો જશે. પછી 1/4/2022 યંત્ર ખાતે ઉધાર 47,000, તે રોકડ ખાતે 14,000, સોરી 1,400 અને તે બેંક ખાતે 45,600. ત્યારબાદ 31/3/2023ના રોજ ઘસારા ખાતે ઉધાર 3,000, તે યંત્ર ખાતે 3,000, નફા નુકસાન ખાતે ઉધાર 3,000, તે ઘસારા ખાતે જમા 3,000. 31/3/24ના રોજ ઘસારા ખાતે ઉધાર 3,000, તે યંત્ર ખાતે જમા 3,000, નફા નુકસાન ખાતે ઉધાર 3,000, તો ઘસારા ખાતે જમા 3,000. પછી 31/3/25 ઘસારા ખાતે ઉધાર 3,000, તે યંત્ર ખાતે જમા 3,000, નફા નુકસાન ખાતે જમા, સોરી ઉધાર 3,000, તે ઘસારા ખાતે જમા 3,000 રૂપિયા. આ મુજબ છે.
સરવાળો કરવો તો કરી શકો છો ભાઈ. પાંચમા નંબરનો દાખલો મિત્રો જોઈશું. ઓકે, તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો અને બાકી કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, આગળ જોઈએ. દીપ ઇન્ડસ્ટ્રી તારીખ 1/4/2022ના રોજ એક યંત્ર 60,000માં ખરીદ્યું, જેને કારખાના સુધી લાવવાનો ખર્ચ 2800 થયો. જો પ્રથમ અંદાજિત આયુષ્ય 8 વર્ષ અને અંદાજિત ભંગાર કિંમત 12,800 હોય તો સરખા હપ્તાની પદ્ધતિએ પ્રથમ 3 વર્ષ માટેનું યંત્ર ખાતું તૈયાર કરો. પેઢીનું હિસાબી વર્ષ 31 માર્ચે પૂરું થાય છે. 1/4/2022 બરાબર 60,000 પ્લસ 2800, સી બરાબર 62,800, એન બરાબર 8, સી બરાબર 12,800, સોરી, એસ બરાબર 12,800 ભંગાર કિંમત તમારી. તો હવે ડાયરેક્ટ ઘસારો ગણવાનો માંડો તો C minus S upon N એટલે 62,800 માઇનસ 62,800 અપોન 8 એટલે 6,250. એ આપણો ઘસારો થયો દર વર્ષે. હવે આ ઘસારો છે તો બાદ કરીશું એને, પનોતી ઘસારો છે આ તો. 1/4/2022 આ રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે 2800 અને તે બેંક ખાતે 60,000, 62,800 ટોટલ. ત્યારબાદ ઘસારો ગણ્યો 6250નો, આખરની બાકી આવી 56,550, એ શરૂની બાકી બની ગઈ એટલે 56,550 લઈ ગયા. પછી સોનાની દુકાન પર નથી કોઈ. આગળ છે આખર બાકી, કાપતી જવાની ડાયરેક્ટ 6250 કાપવાના, પછી શરૂની બાકી બની જાય 56,550. ઓકે, એટલે 31 પાછું એક વર્ષ જશે, ઘસારો કાપો 6250નો, આખરની બાકી 50,300 આવશે. હવે પાછી શરૂની બાકી બની જશે 105 50,300, ઘસારો વાપિસ આવશે 6250નો, આખરની બાકી 44,050. ઓકે, આથી મિત્રો આ વિડીયો પૂરો કમ્પ્લીટ થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. માત્ર 150માં બધું આવી જશે અંદર. ઓકે, કોલ કરી દેજો ફટાફટ.